અમદાવાદ શહેર પોલીસ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસે પરેડ યોજાઈ હતી. પોલીસ કમિશનર જીએસએફ મલિકના મુખ્ય સ્થાને પરેડ યોજાઈ હતી. પરેડમાં મહિલા પોલીસ કર્મીઓનું પ્રતિનિધિત્વ જોવા મળ્યું હતું. તેમજ સુખદેવસિંહ ડોડિયાને પ્રશંસનીય સેવા માટે પોલીસ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
જે Police Medal for Meritorious Service જે રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવે છે, એ અમદાવાદને ચાર, એક એડિશનલ કમિશનર અને ત્રણ હેડ કોન્સ્ટેબલ એએસઆઈને આપવામાં આવેલ છે. ચારને એ તમામને આજે આપણે અહીંયા પણ આવકાર્યા, એને અભિનંદન પાઠવ્યા, એને પ્રશંસાપત્ર આપ્યા, એને પણ હું અભિનંદન પાઠવું છું. અને હું કહેવા માગું છું કે જે અમદાવાદ પોલીસ છે એ ખૂબ સજજ તરીકે કામ કરી રહી છે. નાગરિકો એ પ્રો પોલીસ પ્રો પબ્લિક, એટલે કે એ પબ્લિકના હિતમાં અને પબ્લિકને એવું લાગે કે જ્યારે પોલીસ સ્ટેશનમાં કોઈ જાય તો એને એ નથી કે પોલીસથી કોઈ ભય હોય. અને જે સરકાર પણ ઈચ્છે છે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી મુક્ત જે હોવું જોઈએ, એ રીતે જ આપના અભિગમ છે. અને ટૂંક સમયમાં જ પોલીસમાં જે ખાસ કરીને ટ્રાફિકના જે જે પોલીસ કાર્યવાહી કરી રહી છે એમાં પણ ખાસો આપને ફરક જોવા મળશે. આવા લોકોને પણ તમે જુઓ તો એટલા લોકોને પકડ્યા છે જે પચીસ પચીસ વર્ષથી નાસતા ફરતા હતા, એ પણ એક અસરકારક કાર્યવાહી પોલીસે કરી છે.